શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ધનુ સંક્રાંતિ વિશે. સૂર્યનારાયણ દેવ જ્યારે એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે તેને સંક્રાંતિ કહે છે. ધનુ સંક્રાંતિ તારીખ 16 ડિસેમ્બર 2025 સૂર્યનારાયણ દેવ વૃશ્ચિક રાશિમાંથી નીકળીને ધનુ રાશિમાં પ્રવેશ કરે છે, ગુરુદેવની રાશિમાં આવે છે, ત્યારે ધનારક કમૂરતા કે પછી kharmaas પ્રારંભ થાય છે, જેમાં શુભ મુહૂર્ત હોતા નથી, લૌકિક કાર્ય કરાતા નથી, પરંતુ ધર્મ, ભક્તિ આદિ કરી શકાય છે, સત્સંગ આદિ કરી શકાય છે. તેવો આ શુભ માસ આજથી આરંભ થવા જઈ રહ્યો છે. ત્યારે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ધનુ સંક્રાંતિની કથા મહિમા, પૂજન વિધિ વિશે. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સંક્રાંતિ અર્થાત Surya રાશિ પરિવર્તનનું ઘણું મહત્વ છે. કહેવાય છે કે ધનુ સંક્રાંતિના દિવસે કે ગ્રહણના દિવસે, અમાવસ્યા પૂર્ણિમાના દિવસે જે દાન પુણ્ય કરાય છે તે હજાર ગણું ફળ આપીને જાય છે. સૂર્યદેવ ધનુ રાશિમાં પ્રવેશ કરે છે તેને મલમાસ કહેવાય છે. ધર્મશાસ્ત્ર અનુસાર મલમાસ દેવોના વિશ્રામનો કાળ છે, એટલા માટે આખો માસ વિવાહ, ગૃહપ્રવેશ, નામકરણ, અન્ય માંગલિક કાર્યો થતા નથી. સંક્રાંતિનું આ મહત્વ કેવળ ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિએ, સ્વાસ્થ્ય સંબંધની દ્રષ્ટિએ પણ ઘણું છે. માનવામાં આવે છે કે ધનુ સંક્રાંતિ પર સૂર્યનારાયણની ઉપાસના કરવાથી તેજ, આરોગ્ય, દીર્ઘાયુ, માનસિક શક્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને દીપદાનનું ઘણું મહત્વ છે. તલનું દાન કરાય છે, ગોળનું દાન કરાય છે, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે, ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે, પાપોનો ક્ષય થાય છે. આ બધા કાર્યો છે તેનું ફળ અનેક ગણું કહેવાનું છે. ધનુ સંક્રાંતિના દિવસે કરેલ દાન, જપ, તપ આદિ અન્ય દિવસની અપેક્ષાએ અધિક ફળદાયી છે. આ અવધિ આધ્યાત્મિક સાધના, સેવા, ધ્યાન, આત્મશુદ્ધિ માટે અત્યંત શુભ મનાય છે.
Dhanu Sankranti એ પર્વ છે જ્યારે સૂર્યદેવ વૃશ્ચિક રાશિમાંથી નીકળીને ધનુ રાશિમાં પ્રવેશ કરે છે. Dhanu Sankranti તારીખ 16 ડિસેમ્બર 2025 વહેલી સવારે લગભગ 4:30 વાગ્યાની આસપાસ સૂર્યદેવ ધનુ રાશિમાં પ્રવેશ કરશે, જે તારીખ 13 જાન્યુઆરી 2026 સુધી રહેશે. સૂર્ય સંક્રાંતિમાં પુણ્યકાલનું પણ ઘણું મહત્વ છે. તે પુણ્યકાલ છે સવારે લગભગ 7:09થી લઈને 12:23 સુધી. મહાપુણ્યકાલ છે 7:09થી લઈને 8:53ની આસપાસ. હિન્દુ ધર્મમાં સૂર્ય સંક્રમણને અત્યંત પવિત્ર મનાય છે, શુભ મનાય છે. આ દિવસે સૂર્યોદય સમયે સૂર્યદેવને અર્ઘ્ય દઈને તલ ગોળનું દાન કરવાથી, સૂર્યમંત્રનો જાપ કરવાથી કહેવાય છે કે ભક્તની તમામ મનોકામના પૂર્ણ થાય છે. જાણે અજાણે થયેલા દોષ છે, કુંડળીમાં રહેલ દોષ છે, ગ્રહ બાધા છે, નડતર છે, તે સર્વે કાંઈ દૂર થાય છે. કારણ કે પરમ પ્રકાશમય સૂર્યનારાયણ દેવ કે જે સાક્ષાત ભગવાન વિષ્ણુના જ અંશ મનાય છે, તેમની ઉપાસના કરવાથી જીવનમાં રહેલ અંધકાર દૂર થાય છે. આજે વસ્ત્ર, અન્નદાન, કંબલદાન, તલનું દાન ઘણું શુભ મનાય છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત ઉર્જા દેવાવાળો આ દિવસ મનાય છે. ધનુ એક અગ્નિ તત્વવાળી રાશિ છે, એટલા માટે સૂર્યદેવનો જ્યારે પ્રવેશ થાય છે ત્યારે સાહસ, આત્મવિશ્વાસ, સકારાત્મકતાનો સંચાર થઈ જાય છે જીવનમાં. આ ઉપરાંત સ્વાસ્થ્ય, માનસિક બલ, નિર્ણય લેવાની શક્તિ પણ પ્રદાન કરે છે સૂર્યનારાયણ દેવ. સૂર્યદોષ, આત્મવિશ્વાસની કમી હોય, સ્વાસ્થ્યની સમસ્યા હોય તો પણ આ દિવસે ખાસ સૂર્યનારાયણ દેવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ, લાભની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આજનો દિવસ પિતૃ તર્પણ માટે પણ ઘણો મહત્વપૂર્ણ મનાય છે. પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ દિવસ ઉત્તમમાં ઉત્તમ છે. ઘર પરિવારને શાંતિ પ્રાપ્ત થાય છે આજે કરેલ પિતૃ કાર્યથી. પારિવારિક સંબંધોમાં સામંજસ્ય, દાંપત્ય જીવનમાં સંતુલનતા, જીવનમાં સ્થિરતા લઈ આવવા માટે આજે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન પણ કરાય છે. પિતૃ નિમિત્તે દાન પુણ્ય પણ કરાય છે. આધ્યાત્મિક સાધના, ધ્યાન, સૂર્ય નમસ્કાર કરીને તેનો અભ્યાસ કરીને શરીરને સંતુલિત કરી શકાય છે. વ્યક્તિ ઉજ્જવલ માર્ગ તરફ પ્રેરિત થઈ શકે છે.
ધનુ સંક્રાંતિના દિવસે પૂજન વિધિ વિશે પણ આપણે જાણી લઈએ. ધનુ સંક્રાંતિના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ઘરના પૂજા સ્થાનને સાફ સફાઈ કરીને જે આપણા ઈષ્ટદેવના ફોટો મૂર્તિ છે તેની પણ સફાઈ કરવી અને ત્યારબાદ દીપક પ્રગટાવવો, ધૂપ કરવો. તાંબાના લોટામાં સ્વચ્છ જલ ભરીને તેમાં લાલ કંકુની ચપટી છે, તલની ચપટી છે, થોડો ગોળ નાખીને પૂર્વ દિશા તરફ મુખ કરીને ઊંચા હાથથી તે લોટાના જલને જમીન ઉપર પાડવું, અર્ઘ્ય આપવું સૂર્યનારાયણ દેવને અને મંત્ર જાપ કરી શકાય છે, ઓમ ઘૃણીઃ સૂર્યાય નમઃ. ત્યારબાદ સૂર્યદેવની આરતી કરવી અથવા સૂર્યદેવને નમસ્કાર કરવા, સૂર્યદેવને તલ અને ગોળનું નૈવેદ્ય ધરવું, સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્યના આશીર્વાદ માટે સૂર્યદેવને પ્રાર્થના કરવી. તલ, ગોળ, કાળો ધાબળો છે, અન્ન છે, ફળ છે, વસ્ત્ર છે, તેનું દાનનો સંકલ્પ કરી શકાય છે. પોતાના ઘરમાં સુખાકારી રહે એ માટે ક્ષમતા અનુસાર દાન અવશ્ય કરવું. બપોરના સમયે સંભવ હોય તો સાત્વિક ભોજન કરવું. જે ભક્તો વ્રત રાખે છે, સંક્રાંતિનું પણ વ્રત હોય છે, તેનું પણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. માટે જે ભક્તો વ્રત કરે છે તેઓ ફલાહાર લઈ શકે છે, ચા, દૂધ, કોફી પણ લઈ શકે છે. આજે સાત્વિકતા જાળવવી. સાંજે ફરી જ્યારે સૂર્યાસ્ત થવાનો હોય ત્યારે સૂર્ય મંત્રનો જાપ કરી શકાય છે. આપણા ઘરના ઈષ્ટદેવ છે તેની પૂજા આરાધના કરીને સૂર્યદેવનું સ્મરણ કરાય છે. જીવનમાં ઉર્જા, સફળતા અને બાધાઓનું નિવારણ થાય છે. ધનુ સંક્રાંતિના દિવસે કઈ વસ્તુનું ખાસ દાન કરવું તે પણ જણાવવામાં આવ્યું છે. તે દાનમાં ખાસ કરીને શનિનું દાન, કાળા તલનું દાન અથવા કાળો ધાબળો જો દાન દેવામાં આવે તો શનિ દોષમાંથી મુક્તિ મળે છે. ગોળનું દાન દેવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કાળા કંબલની, જે અત્યારે ઠંડીની સિઝન છે, માટે જરૂરિયાતમંદને જો ગરમ વસ્ત્ર દાન કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. ચોખાનું દાન કરવાથી ચંદ્રદોષ શાંત થાય છે. ઘઉંનું દાન કરવાથી જીવનમાં સ્થિરતા, નોકરી, વ્યવસાયમાં મજબૂતી રહે છે. ઘીનું દાન કરવાથી અગ્નિ તત્વનું બળ પ્રાપ્ત થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. ફળ, સબ્જીનું દાન કરવાથી આયુષ્ય વધે છે, સુખ સમૃદ્ધિ રહે છે, સ્વાસ્થ્ય સારું રહે છે. પીળી વસ્તુ જેવી કે હળદર છે, પીળા વસ્ત્ર છે, પીળા કેળા છે, પીળી મીઠાઈ છે, બેસન છે, એટલે કે ચણાનો લોટ છે, ચણાની દાળ છે, તેનું દાન કરવાથી બૃહસ્પતિ ગ્રહ મજબૂત થાય છે. વિવાહ, સંતાનનો યોગમાં સુધારો થાય છે.
ભોજનનું દાન કરવાથી, કે જે સર્વોત્તમ છે, જલ અને ભોજન તેનું દાન કરવાથી સૌથી મોટા દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. સર્વે ગ્રહ દોષ બાધા મટે છે. ધનુ સંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ કાર્ય ન કરવા. કયા કાર્ય? આજે શુદ્ધતાથી આખો દિવસ પસાર કરવો. લસણ, ડુંગળી કે વ્યસનનો ત્યાગ કરવો બને ત્યાં સુધી. કટુ વચન બોલવા નહીં. વાણીમાં સંયમ રાખવો. ખાલી હાથ નદી અથવા ઘાટ પર ન જાવું. તીર્થમાં જઈએ તો કંઈક સામગ્રી દાન માટે જરૂર લઈ જઈએ, કાંઈ નહીં તો ગોળ અથવા તલ પણ. આ દિવસે ગુસ્સો, વિવાદ ન કરવો, નકારાત્મકતા વધી જાય છે. ધનુ સંક્રાંતિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવાનું ઘણું મહાત્મય છે, એનો લાભ અવશ્ય લેવો. દેખાડા માટે કંઈ ખર્ચ ન કરવું. આ દિવસે મોટી ઉંમરના લોકો છે, વડીલો છે, તેનું સન્માન અવશ્ય કરવું, આશીર્વાદ પ્રાપ્ત કરવા. ધનુ સંક્રાંતિના દિવસે તલના તેલનો દીપક મંદિરમાં જઈને પ્રગટાવી શકાય છે. તળાવ, નદી કિનારે, પીપળાના વૃક્ષ નીચે છે, વડલાના વૃક્ષ નીચે છે, પ્રગટાવવાથી નજર દોષ, ગ્રહ બાધા દૂર થાય છે. દીપકનું દાન સર્વોત્તમ મનાય છે, અંધકારને દૂર કરનાર છે. ઘરમાં પણ ઉત્તર પૂર્વનો જે ખૂણો છે, ઈશાન ખૂણો કહીએ છીએ, પૂજાનો જે ખૂણો છે, ત્યાં પણ દીપક પ્રગટાવી શકાય છે તલના તેલનો, આખી રાત ચાલે એવો. ધનુ સંક્રાંતિના દિવસે સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી આત્મવિશ્વાસ વધે છે, સરકારી કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. આજના દિવસે તલ અને ગોળનું દાન કરવાથી અશુભતા નષ્ટ થાય છે. ધનુ સંક્રાંતિના દિવસે ગાય માતાને ગરમ બનાવેલી રોટલી, તેમાં ગોળ નાખીને, થોડાક તલ નાખીને જો ખવડાવવામાં આવે તો બૃહસ્પતિ ગ્રહ, ગુરુ ગ્રહ મજબૂત થાય છે. આ ઉપરાંત ધનુ સંક્રાંતિના દિવસે સર્વદેવમય પીપળાના વૃક્ષનું અને તુલસીના છોડનું પૂજન અવશ્ય કરવું જોઈએ. સર્વે ગ્રહ બાધા શાંત થાય છે. ભગવાન વિષ્ણુ અને સૂર્યની સંયુક્ત પૂજા પણ થાય છે. ભગવાન નારાયણની આજે સત્યનારાયણ ભગવાનની કથા પણ કરાય છે, સંભળાય છે, ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. Dhanu Sankranti કે જે ધનુમાંથી આ દિવસે જે કંઈ આપણે કાર્ય કરીએ તેનું 1000 ગણો લાભ પ્રાપ્ત થાય છે. અને ધનુ સંક્રાંતિની એવી કથા પણ પ્રચલિત છે.
કે જ્યારે સૂર્યનારાયણ દેવ કે જે સર્વ રીતે ગતિમય રહે છે, ક્યારેય પણ બેસતા નથી, કર્મશીલ છે અને આપણને પણ તેઓ બોધ આપે છે કે જ્યાં સુધી જીવન હોય ત્યાં સુધી કર્મ કરતા રહેવું જોઈએ અને કર્મફલદાતા છે તેમના પુત્ર શનિદેવ. માટે સૂર્યનારાયણ દેવ કે જે સર્વથા ગતિમય રહે છે, ભગવાન શ્રી હનુમાનજીના પરમ ગુરુ છે, તેવા સૂર્યનારાયણ દેવ એક વખત ફરતા ફરતા તેમના ઘોડાને થાક લાગ્યો. હવે સૂર્યનારાયણ દેવ તો ગતિશીલ છે, તે એક જગ્યાએ ક્યારેય રોકાઈ શકતા નથી. એક વખત ઘોડાને થાક લાગ્યો હોવાથી તળાવ કિનારે બાંધ્યા. ઘોડા થાકી ગયા હતા, પાણી પીને તેઓ આરામ કરતા હતા. ત્યાં ગધેડા હતા, જેને આપણે ગર્દભ કહીએ છીએ, માતા શીતળાનું વાહન છે. તે ગર્દભની સવારી લઈને સૂર્યનારાયણ દેવ પોતાના કર્મ માટે નીકળી પડ્યા, સૃષ્ટિનું પરિભ્રમણ કરવા લાગ્યા. ત્યારે સૂર્યનારાયણ દેવ કે જે ઘોડાના રથ ઉપર બિરાજમાન હોય છે, તે ગર્દભના રથ ઉપર બિરાજમાન હોય, ગતિ ધીમી પડી ગઈ, જેથી જે સમયચક્ર છે તેમાં અવરોધ આવ્યો અને સમય આગળ પાછળ થઈ ગયો. ફરી સમય રહેતા તે ગર્દભને તે જ તળાવના કિનારે છોડ્યા અને ફરી ઘોડાને બાંધ્યા અને ફરી પોતાની જે તેજોમય ગતિ હતી તે પ્રમાણે ચાલવા લાગ્યા. જ્યારે ગધેડા ગર્દભની સવારી કરીને સૂર્યનારાયણ દેવ તે રથ ઉપર બિરાજમાન હતા, ત્યારે Dhanu Sankranti થઈ. ધનુ રાશિમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરી ચૂક્યા હતા. જે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે 12 રાશિ છે, તેમાં ધનુ રાશિ નવમી રાશિ છે. આ ઉપરાંત જ્યારે 12મી રાશિ મીન રાશિ છે, તેમાં પણ જ્યારે સૂર્યનારાયણ દેવ આવે છે, પ્રવેશ કરે છે, મીન sankranti આવે છે, ત્યારે પણ કમૂરતા બેસે છે. આમ જ્યારે જ્યારે ગુરુની રાશિ ધનુ રાશિ અને મીન રાશિમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે, જે એક માસ સુધી દરેક રાશિમાં રહે છે, ત્યારે Dhanu Sankranti અને મીન sankranti તેને કમૂરતા કહેવાય છે, kharmaas કહેવાય છે. જ્યારે સૂર્યનારાયણ દેવની ગતિ ધીમી પડે છે, ગ્રહોની ચાલ બદલાઈ જાય છે, એટલા માટે શુભ કાર્ય, મંગલ કાર્ય વર્જિત મનાય છે અને દેવો વિશ્રામ પણ કરે છે. માટે આ સમય દરમિયાન આ કાર્યોને ટાળાય છે. પરંતુ ધાર્મિક કાર્યો જેવા કે કથા પ્રસંગ છે, શુભ વાચન છે, દાન પુણ્ય છે, તીર્થાટન છે, તે બધું કરી શકાય છે, શુભ મનાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે સૂર્યનારાયણ દેવને પ્રિય એવો ગાયત્રી મંત્રનો જપ કરવો ઉત્તમ મનાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
હે પરમપિતા પરમાત્મા સૂર્યનારાયણ દેવ, મારી બુદ્ધિને સન્માર્ગે વાળો. બોલો સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.